છે, મહિલાની કદર કરી છે, માં સરસ્વતીની કદર કરી છે અને શિક્ષણની કદર કરી છે. મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં જે કામો કર્યા છે એની ગણતરી કરવા બેસીએ તો આખો દિવસ પણ ટૂંકો પડે. મોદી સાહેબના નેતૃત્વમાં દેશ વિકાસની અકલ્પનીય હરણફાળથી આગળ વધી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી જે વચન આપે છે તે નિભાવે જ છે. પાંચસો વર્ષના સંઘર્ષ પછી, લાખો લોકોના બલિદાન પછી, હમણાં બે મહિના જ પહેલા આપણે ઘરે ઘરે રામધૂન બોલાવી અને મોદી સાહેબે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી. એ જ રીતે ઘણા બધા ધાર્મિક સ્થળોનો એમના નેતૃત્વમાં વિકાસ થયો છે. જગન્નાથપુરીનું મંદિર હોય, ઉજ્જૈનનું મહાકાલેશ્વર હોય, આપણા પાવાગઢમાં મહાકાળી માતા હોય, અનેક મંદિરોનો એમના નેતૃત્વમાં વિકાસ થયો છે. અને ભારતીય જનતા પાર્ટી તો ગૌ માતાના રક્ષણ સાથે વરેલી પાર્ટી છે માટે, અને મોદી સાહેબનો માત્ર ભારતમાં નહીં પણ વિશ્વભરમાં પણ એમનો ડંકો વાગે છે. તમે જુઓ તો રશિયા અને યુક્રેનનું યુદ્ધ યાદ કરો, એટલા મોટા યુદ્ધને આપણા મોદી સાહેબના આદેશથી આઠ કલાક બંધ રાખ્યું અને આપણા જે વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા એમે એમને ત્યાંથી નીકાળ્યા અને સુરક્ષિત આપણા દેશમાં પાછા લાવ્યા. અને ગઈકાલેના સમાચાર પત્રમાં હતું કે અમેરિકાની સિલિકોન વેલીમાં મોદી સાહેબને જીતાડવા માટે લોકોએ યજ્ઞ કર્યો છે. મોદી સાહેબના બે બાજુ યજ્ઞની આજુબાજુ બે કાગળના આખા ફોટો લગાવ્યા છે અને એમને જીતાડવા માટે પૂજા અર્ચના કરી રહ્યા છે. તો આપણી તો ફરજ બને છે, આપણા પાડોશી વડનગરના ગામના વતની છે, ગુજરાતના પનોના પનોતા પુત્ર છે સાહેબ, તો એમને જીતાડવા માટે આપણે કોઈ કચાશ છોડવી ન જોઈએ. અને મોદી સાહેબનું કર્તવ્ય છે, એમની વિચારધારણા છે, એમનું ભવિષ્યની વિચારધારણા છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો સંકલ્પ પરિપૂર્ણ કરીએ. વિકસિત ભારત એટલે બે હજાર સુડતાલીસમાં આપણા આઝાદીના સો વર્ષ થાય ત્યાં સુધી આપણો દેશ વિકસિત થવો જોઈએ. વિદેશના વિદ્યાર્થીઓ ભારતમાં ભણતા હોય એવો વિકસિત દેશ એમનો બનાવવાનો એમની મનોકામના છે. માટે મારે છેલ્લે એટલું જ કહેવું છે કે આપણે ત્રીજી વખત મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાના છે. એ સાત મે સુધી આપણે યાદ રાખવાનું છે, ભૂલી નથી જવાનું, રામ મંદિરે યાદ રાખવાનું છે. અને સૌથી મોટી યોજના હોય તો પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજનાને યાદ રાખવાની છે. અહીંયા બેઠેલા લગભગ સિત્તેર ટકા લોકોના ઘર, પરિવાર અથવા સંબંધીઓએ આયુષ્યમાન યોજનાનો લાભ લીધો હશે. બરાબર? આપણે એમ નથી કહેતા કે કોઈ બીમાર પડે, ભગવાન સૌનું ભલું કરે, સૌને તાજા માના રાખે, પણ જો કોઈ બીમાર પડે તો ગરીબ પરિવારને કોઈના આગળ હાથ લંબાવવા ના પડે, કોઈની લાચારી ન રાખવી પડે, કોઈને જોડે ઉછીના પૈસા ન માગવા પડે. એના માટે આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે આયુષ્યમાન કાર્ડ યોજના લાવ્યા છે અને એનો લાભ લાભ લગભગ દરેક પરિવારે લીધો છે અને લે પણ છે.
બનાસકાંઠા વતી આપણે શું મદદ કરી શકીએ, મોદી સાહેબને કેવી રીતે જીતાડી શકીએ? તો બનાસકાંઠામાંથી આપણે ભારતીય જનતા પાર્ટીનો વિજય કરી અને આપણું ઋણ એમને ચૂકવવાનું છે. એમને દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. અને હું શિક્ષણ સાથે જોડાયેલી હોવાથી મહેનત કરવો તો મારો નિત્યક્રમ રહેલો છે, એટલે મહેનત કરવામાં તમારી સાથે જ રહીશ, તમારા દરેક પ્રશ્નોમાં સાથે રહીશ અને જીત્યા પછી તમારી વચ્ચે જ રહીશ, જિલ્લાનો પ્રવાસ કરીશ, તમારા સારા નરસા પ્રસંગોમાં હાજરી આપીશ. અને અહીંયા હું તમારી વચ્ચે બનાસની દીકરી, બનાસકાંઠાની દીકરી, વડીલોની દીકરી તરીકે આશીર્વાદ લેવા આવી છું, તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આપ સૌ મારી સાથે રહેશો અને મને આશીર્વચન આપજો. અને જીત્યા પછી પણ આપણે લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવવામાં પ્રયત્ન જરૂરથી કરીશું. બનાસકાંઠાનો છેવાડાનો માનવી પણ એમના પ્રશ્નો ટેકનોલોજીના માધ્યમથી મારી સુધી પહોંચાડી શકે એવી વ્યવસ્થા ગોઠવીશું અને એ પ્રશ્નનું નિરાકરણ લાવવાના પ્રયત્ન જરૂરથી કરીશું. તમે મને અહીંયા બોલાવી અને સાંભળી, સન્માન કર્યું, સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો આભાર. ભગવાન સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય. વંદે માતરમ.
રેખાબેનનો ખૂબ ખૂબ આભાર. હવે પ્રસંગની.